તો જોયું તમે જોજો એક ફોટો બતાવી વિધિ ભાભી કોણ છે વિધિ ભાભી આ ભાભી ના અત્યારે તમામ વિડીયો કરી દીધી અને સાવર કુંડલામાં તમામ લોકોને તમામ ગામને એવી ખબર છે કે આ ભંગાર અનમેરીડ છે હું છે અનમેરીડ લોકોની ખબર નથી કે આ જે વ્યક્તિ કોઈ સ્ત્રીને

લોકો જે ફંડ આપે છે રેતી ના માલિક છોકરા ઈ કડિયા બધા મારા માટે હીરો છે બધા જ મારા માટે હીરો છે અને ભંગાર તું મારા માટે જીરો છું ઉભારો એક વ્યક્તિનો હું એડ કરું

લાઈવ માં આવો બકા નકર કાલે આવો તો વાંધો નહી અત્યારે સમય કદાચ એવો થઈ ગયો છે તો કાલની ની સરપ્રાઈઝ કાલે રાખો મને મેસેજ આવો કે પડી વાંધો ને કાલે આવો લાઈવ માં કાલે આ વ્યક્તિ માટે તો આ બાજુ બધા બોલે ને મને કઈ ફેર નથી પડતો અને ઓ ભાઈ ફેર નો પડતો હોય તો તારા દાળિયા કેમ રાખે કોમેન્ટ કરાવવા માટે વિડીયો બનાવી કેવા માટે મેં કોઈ થી રાખ્યા મેં કોઈ થી કોઈને કીધું કે તમે મારા માટે કોમેન્ટ કરો તમે મારા માટે અહીંયા કણે કાર્ડ લખો મારે કોઈ થી કેવું પડ્યું કેમ કે ના મારે હે ને એવા કોઈને મારા માટે તૈન મારી મેટર માટે તૈન કોઈને અરખામ કરાય નહીં જો તારી ગાડમાં તાકાત હોય તો તારે ખુદ લડે તારે ખુદ લડાય બેટા પરંતુ એવો માણસ છે તમે બધા છો કે એની સાથે જેના કામ કરતા પેલા દાદા હે પેલા બાબા એ દુબઈ ગયા એની કામ કર્યું બધું જ અને પેસી એમને નીચે ઓવી લીધા એના દાદાના નામે એને વિડીયોમાં વ્યૂઝ મેળવા કમાવી લીધું અને પછી દાદાને નીચું હોઈને કાઢી હોઈ આજ તારું કામ છે ભંગાર કે લોકોને બોલાવા નીચુંવી લેવા છોકરીઓને બોલાવી વાપરી લેવી ફ્લટ કરી લેવું જે કોઈ પણ વ્યક્તિ તને મેસેજ કરે

નિમિત બનો છું મારો કિંમતી સમય ફાળવો છું આવું કેવો હોય જોઈએ લોકોને હું એવું નથી કે સેવા ના કરવી જોઈએ સેવા કરવી જોઈએ હું એવું નથી કે તારી કમાણીમાંથી સેવા ન કરવી જોઈએ કરવી જ જોઈએ પરંતુ તું જે ફંડ આવે છે ને એ ફંડને ને ક્યાં વાપરે છે ને પબ્લિક નથી બતાવતો પબ્લિક ને ખાલી એટલું જ બતાવે છે કે હું કરું છું મારી કમાણીમાંથી કરું છું પણ એ તો કે અમેરિકા થી આટલું ફંડ આવ્યું આટલા મની ઓર્ડર આવ્યા આટલા આંગળીયા આવ્યા હે મારા બેટાને બેંકમાં નથી લેવા આંગડિયા કરાવવા છે લોકો પાસે મની ઓર્ડર કરાવવા છે હે તો આજે તું મીડિયા સમક્ષ આવીને મને એવી પ્રોમિસ આપ કે હું ક્યારે હું ક્યારે કોઈનું ફંડ લઈશ નહીં ક્યારે માંગીશ નહીં

કરીશ એવું ને તું ઈચ્છે ઘણા લોકો છે ભાઈ અમે તને કહીએ ન્યાય તારે કરવું પડે ઘણા એવા લોકો છે કરવું પડે ભાઈ સેવા કરવી કરવી વાલા દે ભગવાન માટે સરખો છે કેમ અને ભાઈ એ બંગાર તું એમ કે બંગાર તું એમ કે ગુજરાત મારું છે અને મારું જ રહેશે પેલી નિકાલ તારા બાપનું મોદી સરકાર નોલ આ બે કાવડિયાનો એમ કે ગુજરાત મારું છે અને ગુજરાત મારું

મને પણ મારા દિવસની મજા આવે આપણે રોજ લાઈવ કરવાનું છે છોડી નથી દેવાનું હાલો ત્યારે એ રામ રામ મારા વાલા એ ની બારોબાર ખજૂર કાલે રેડી તારી ગોપી માટે તારી મીનાક્ષી માટે એના બાયોડેટા કોલેજ થી લઈને અત્યાર સુધી ના બધા જ રેડી છે ઓ તારી ગોપી ચાલ જય હિન્દ જય ભારત જય જય સંવિધાન